છેલ્લા થોડાક સમયથી narmada જિલ્લામાં રોડ રસ્તાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાની જે પદયાત્રા હતી તેને નાટક ગણાવ્યું હતું. તેને લઈને જ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ પ્રહારો કર્યા હતા કે સાંસદ mansukh vasava પોતાના જૂના ગામનો રસ્તો નથી બનાવી શક્યા અને આ વિવાદ વચ્ચે આજે નર્મદાના dediyapada ખાતે 7 કરોડથી વધારેના રોડના કામ મંજૂર થયા છે. એટલે સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava ફરી એક સાથે જોવા મળ્યા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાનું રાજકારણ અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે. સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava અવારનવાર એકબીજા ઉપર નિવેદનો કરતા હોય છે, આરોપ પ્રત્યારોપ કરતા હોય છે અને થોડાક દિવસ પહેલા સાંસદ મનસુખ વસાવાના જ ગામ જૂના રાજ ગામમાં રોડ રસ્તાની દયનીય હાલતને લઈને ધારાસભ્ય chaitar vasava એક પદયાત્રા યોજી હતી. આ પદયાત્રામાં સેંકડોની સંખ્યામાં જૂના રાજના લોકો જે રોડ રસ્તાની દયનીય હાલત છે તે મુદ્દે ધારાસભ્ય સાથે જોડાયા હતા અને આ યાત્રાને લઈને સાંસદ મનસુખ વસાવાએ પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે ધારાસભ્ય chaitar vasava આ પદયાત્રા યોજીને એક નાટક કરી રહ્યા છે, એક રાજકીય સ્ટન્ટ કરી રહ્યા છે અને પોતાની હલકી પ્રસિદ્ધિ મેળવી રહ્યા છે. ત્યારે બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ સાંસદ mansukh vasava ઉપર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે સાંસદ 7-7 ટર્મથી ભરૂચનું નેતૃત્વ કરી રહ્યા છે, નર્મદાનું નેતૃત્વ કરી રહ્યા છે, છતાં તેમના રાજ્યમાં તેમના ગામનો રસ્તો નથી બની શક્યો. આના જ કારણે રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava ફરી એક સાથે એક મંચ પર જોવા મળ્યા અને રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જ્યાં આજે dediyapada ખાતે જે રોડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમમાં 7 કરોડ 15 લાખથી વધારેના રોડ મંજૂર કરવામાં આવ્યા છે ને આમાં સાંસદ mansukh vasava અને ધારાસભ્ય chaitar vasava એક જ સ્થળ ઉપર એક સાથે આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. તેમના વચ્ચે વાતચીત પણ થઈ હતી અને બંનેએ નિવેદન પણ આપ્યું હતું. ધારાસભ્ય chaitar vasava શું કહી રહ્યા છે તેમને સાંભળો.
પૂર્વ સરપંચ એવા છગનભાઈ, મારા સાથી મિત્ર અને પાર્ટીના અમારા પ્રમુખ એવા દેવેન્દ્રભાઈ, માનસિંહભાઈ અને ગામના સભ્ય અને ગામના તમામ વડીલો અને માતા બહેનો, આજે વિકાસ પર્વના નિમિત્તે જે પણ બધાના સહિયારા પ્રયાસથી ડામર રોડ, આપણા પાટડીથી લઈને બોરીડાબરા સુધીનો ડામર રોડ, પાટડી ગામે એપ્રોચ રોડ અને જે આપણા બ્રિજનું કામ મંજૂર થયું છે, ત્યારે એ કામ ટૂંક સમયમાં ચાલુ થાય એના માટે માન્ય સાંસદ સાહેબ અને અમે બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રકારે મૂળભૂત સુવિધાઓને લઈને આપણને હાલાકીઓનો ઘણો સામનો કરવો પડે છે, ઘણી રજૂઆતો પણ મળે છે. હું 3 દિવસ પહેલાં પાટડીમાં જ હતો, ત્યાં પણ મને ઘણા મિત્રોએ કીધું કે અમારે બોરીડાબરાથી આમ નીકળવા માટે રોડ છે, પણ ચોમાસામાં વરસાદ આવે એટલે અમારા ત્યાંથી નીકળવું બહુ તકલીફ પડે છે. હું અહીંયા બોરી ડાબરામાં પણ હતો ત્યારે પણ ગામના વડીલો એક જ વાત કરી કે અમારો રોડ જ્યારે અમે સીધા dediyapada કે એ વિસ્તારમાં જવું હોય તો અમારું આ મેઇન રોડ છે, પણ એ જ રોડની અમને ઘણી તકલીફ છે. નાળાની અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે, તો એ થઈ જવું જોઈએ, થઈ જાય એવા પ્રયાસો તમે કરજો. ત્યારે પણ મેં બધાને કીધું હતું કે એ મંજૂરીમાં જ છે, અમારે બધાના કાર્યક્રમો ચાલે છે, બધાને સમય અનુકૂળતાએ અમે બધા જ લોકો તમને રૂબરૂ મળીને એ રોડનું ખાતમુહૂર્ત કરવા માટે આવીશું. અને અમે બધા સરકારના પ્રતિનિધિઓ અને તમે ચૂંટાયેલા પદાધિકારી તરીકે અમારી બી જવાબદારી બને છે કે તમારી વચ્ચે આવીને તમને જાણ કરીને આ કામ ચાલુ થાય. અને કામમાં જે પ્રકારે આપણા ડેપ્યુટી એન્જિનિયર સાહેબે કીધું, એમના એસઓ છે અને કોન્ટ્રાક્ટર પણ અહીંયા હાજર છે, તો બધાની હાજરીમાં અમારી એક જ આશાન અપેક્ષા હોય કે વર્ષો પછી જ્યારે આ રોડ મંજૂર થતો હોય, પુલનું કામ મંજૂર થતું હોય અને સરકારશ્રીમાંથી આપણને 5 કરોડથી પણ વધારે ગ્રાન્ટ મળી હોય બધાના પ્રયાસથી, ત્યારે એ કામ ગુણવત્તાસભર થાય, સારામાં સારું થાય એવી અમે પણ બધા અમારી સાથે સાથે તમે ને અમે બધાએ આપણે એમાં ધ્યાન આપવું પડશે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નાના મોટા જમીનના પ્રશ્નો હશે, નાના મોટા કંઈ અવર જવર માટે ડાયવર્જન આપવાના હશે, એમાં પણ બધા સહકાર આપજો. અને એજન્સીવાળા ભાઈને પણ મારો આગ્રહ છે કે ગામના અને અહીંના જેટલા પણ લોકો છે એમને સાથે રાખીને, એમને વિશ્વાસમાં રાખીને સારું કામ થાય. આપણા પણ બાંધકામ શાખામાંથી પણ એક અધિકારી રહે અને કામ થાય છે, અમે બધા ખાતમુહૂર્ત કરીએ છીએ તો ગુણવત્તાસભર થાય. અને જેમ બને તેમ હમણાં દિવાળી પતે એટલે જેમ બને તેમ કામ ચાલુ થાય તો આપણે આ બ્રિજનું કામ ઉનાળો પત્તા પત્તા પૂરું થશે. એટલે કામ એપ્રોચ રોડનું, ડામર રોડનું અને બ્રિજના કામ જે પણ પહેલાં કરવાના થશે એટલે શરૂઆતમાં એ પ્રકારે શરૂઆત થાય કે કોઈને વધારે હાલાકીનો સામનો નહીં કરવો પડે અને આવતા ચોમાસા સુધીમાં આ કામ પૂર્ણ થાય એવા એજન્સીવાળા અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બધા તકેદારી રાખે. એ જ વાત સાથે આજે ફરી આ ખાતમુહૂર્તમાં તમને બધાને મળવાનો અવસર અમને મળ્યો અને આપણે બધાએ ખાતમુહૂર્ત કર્યું અને આપણે બધા આશાન અપેક્ષા રાખીએ કે સારામાં સારો રોડ બને અને એમાં બધા જ અમે પણ ધ્યાન રાખીશું, અધિકારીઓ ધ્યાન રાખશે, કોન્ટ્રાક્ટર પણ છે અને ગામના લોકોએ પણ બધાએ ધ્યાન રાખવાનું છે. અને આપણો જ રોડ છે એટલે આપણા જ લોકહિતના કામમાં બધાનો સહકાર જોઈશે. એટલે બધા જ સહિયારો પ્રયાસ કરીને સારામાં સારો ગુણવત્તાસભર રોડ બને એવી અપેક્ષા સાથે ફરી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
આપણે સાંભળ્યા ધારાસભ્ય ચૈતર વસાવાને, જેઓ સાંસદ mansukh vasava સાથે જોવા મળ્યા છે. રાજકારણ ગરમાયું છે અને આ જ રોડ રસ્તાના કારણે બંને એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા હતા, પ્રહાર કરી રહ્યા હતા અને હવે એક સાથે વિકાસના કામોમાં જોવા મળતા રાજકારણમાં પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આમ તો કહેવાય છે સંબંધોમાં સાંસદ અને ધારાસભ્ય મામા ભાણ્યા છે, ત્યારે આ મામા ભાણ્યાની રાજનીતિ અવારનવાર narmada જિલ્લાનું રાજકારણ પણ ગરમાતી હોય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.